Welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા વિષય સાથે મળીએ છીએ. વિષયનું નામ શું છે? જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. એમાં જે માયા તત્વ છે પંચતત્વમાં, એ માયા આપણને એક પ્રકારની, આમ તો છે ને અલગ અલગ પ્રકારની માયાઓ આપણને લાગે. કોકને પુત્રમાં હોય, કોકને પિતામાં હોય, કોકને પુત્રીમાં હોય, કોકને સગા સંબંધીમાં હોય. આ આપણને માયા અમુક વાર લાગે. પણ આજે આપણે એક નવી માયા વિશે વાત કરવાની છે, જે આપણે એક માની લીધું છે કે હું શરીર છું, આત્મા નથી. જો તમને ખબર છે આ હું જે બોલ્યો એ વાક્ય, પણ આપણે માનવી છીએ તો આવું જ તે કે શરીર જ હું છું બધું. શરીરને થોડુંક દુઃખ થાય, થોડાક પ્રશ્નો શરીર સંબંધિત આવે તો આપણને કેવું થાય? બસ દુઃખનો અનુભવ થાય. આપણને કોઈ વ્યક્તિએ કાંઈક કીધું તોય આપણને દુઃખનો અનુભવ થાય છે, કારણ કે આપણે શરીર, આપણે એમ માનવી છીએ કે આપણા શરીરને કીધું. અરે શરીરમાં કોઈ પણ સૌંદર્ય બાબતે એમાંય તમને કોઈક કોમેન્ટ કરે ને કે તારું શરીર આમ છે, આવું છે, એમાં પણ આપણને દુઃખ લાગે છે. તો આ દુઃખનું કારણ શું છે? આજે આપણે એક પ્રસંગ જોવાનો છે, આપણે શરીરને શું માન્યું છે. પણ એના પહેલાં ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની સ્વામીની વાતમાં પહેલા પ્રકરણની અઠ્ઠાણુંની વાતમાં શું કીધું છે કે જેમ નાતનો, નામનો, ગામનો આમ નિશ્ચય કરી લીધો છે કે આ નામ મારું, આ ગામ મારું, આ નાત મારી, આ સંબંધીઓ મારા, એવો જ અભ્યાસ જો હું આત્મા છું, બ્રહ્મ બ્રહ્મ છું, સુખરૂપ છું, ભગવાનનો ભક્ત છું, દેહ તે હું નહીં, આવો જો નિશ્ચય થાય ને તો આપણે માયામાંથી, બંધનમાંથી છૂટીએ. વાત નાનકડી અમથી છે, માનવાનું કીધું છે, પણ સાથે સાથે આપણે સમજવાનું છે કે શરીર સંબંધી જે પણ આપણી જીવનમાં કાંઈ પણ પ્રશ્નો આવે છે તે ક્ષણિક છે, ક્ષણભંગુર છે. કયા કારણોસર છે તો આપણે એક પ્રસંગ દ્વારા જાણીએ. અને પોતાને શરીર માનીએ છીએ ને તો કેવા દુઃખો જન્મે છે. તો એક યુવાનનો પ્રસંગ સાંભળીએ. એક યુવાન હતો, એને ભ્રાંતિ થઈ ગઈ, એટલે કે દ્રઢ નિશ્ચય થઈ ગયો. કેવો નિશ્ચય થઈ ગયો કે હું ઘઉંનો દાણો છું. આને તે માની લીધું આ યુવાને કે હું હું માણસ નથી, હું હું છું ઘઉંનો દાણો. બધા મિત્રો કે અલા તું માણસ છું, બધા સગા સંબંધીઓ કે, એના સ્નેહીજનો પણ કે, પણ આ માનવા તૈયાર જ નહીં. અને પાછો બીવે કેવો, તકલીફ કેવી એને કે બહાર ઘરની બહાર જાય નહીં, એટલે એના માતા પિતા વધારે દુઃખી થયા. કારણ કે બહાર જાય એટલે એને ડર સતાવતો હતો કે મને આ ચકલા અને ચકલીઓ આ બધા હોય કબૂતર, આ મને ચણી જશે તો. કારણ કે તેને શું માન્યો છે કે હું ઘઉંનો દાણો છું. આવો એને દ્રઢ સંકલ્પ કરી નાખ્યો.
બધા ડૉક્ટરોને બતાવે પણ કાંઈ ઈલાજ થાય નહીં. તેમાં તેનો મિત્ર હતો એક ખાસ, તે મનોવૈજ્ઞાનિક પાસે લઈ ગયો, કારણ કે જો મનનો વહેમ છે, આ મનથી ઊભું કરેલું દુઃખ છે, તે એનો ઉપાય તો મનોવૈજ્ઞાનિક પાસે હોય. એટલે મનોવૈજ્ઞાનિક પાસે ગયા અને કીધું કે, અને મનોવૈજ્ઞાનિક હોશિયાર હતા, તેને એક માણસનો એક હતો ને એ ઊભો રાખ્યો અને સામે બધું સમજાવ્યું આ યુવાન જો આ હાથ જો, પગ જો, આંખ જો, શરીરના બધા અંગો જો, તારી જેવા જ છે ને? યુવાન કે હા. પેલા શરૂઆતમાં આવ્યો ત્યારે તો ઘઉંનો દાણો ઘઉંનો દાણો જ કરતો, પણ આ બધું સમજાવ્યું ને એટલે ત્યારે એને માન્યું કે હા, આ બધું મારા જેવું જ છે, એટલે હું માણસ જ છું. માની લીધું. જો ભ્રાંતિ હતી એ દૂર કરી આ મનોવૈજ્ઞાનિક, એટલે ખુશ થઈ ગયા એનો મિત્ર તેના મનોવૈજ્ઞાનિક હતા, કારણ કે સફળતા મળી એને. પછી યુવાન સ્વસ્થ થઈ ગયો અને દવાખાના બહાર ગયો. એમાં અકળાઈને પાછો આવ્યો તરત તે. એટલે ડૉક્ટરે પાછું સમજાવ્યું કે તું ખોટી બીક ન રાખ, ખોટું મનમાં એવું ન રાખ, તું માણસ જ છું, મેં તને સમજાવ્યું નહીં. ત્યારે યુવાને શું કીધું કે હા, મને ખબર છે હું માણસ છું, પણ આ બહાર હું જાઉં છું ત્યારે આ ચકલા ને કબૂતરને એને ખબર છે કે હું હું માણસ છું, એને તેમ નહીં લાગતું કે ઘઉંનો દાણો જ છું, તો એને નહીં સમજાવવું પડે આપણે? બસ આવું જ કંઈક છે. આપણે માની લીધેલું છે આ શરીરને કે હું શું, શરીર મારું છે અને શરીરમાં દુઃખો આવે એ બધાય તે મને દુઃખરૂપ છે, આ બધું આપણે માની લીધેલું છે. અને બીજું કે લઘુતા ગ્રંથિમાં યુવાની પીડાતો હતો અને ડર સતાવતો હતો. ચિંતા શાની? શોક ઘઉંના દાણાનો, માણસનો નહીં. આ બધું માની લીધેલું ને એનું દુઃખ હતું. એ વાત વિચારો, આપણે જો આપણે ચિંતા કરીએ, ડર, શોક, લઘુતા ગ્રંથિ જ્યારે થાય છે ને, એનો અર્થ એ થયો કે આપણે પણ પોતાના વિશે શું માની લીધું છે કે આપણે એવા જ છીએ, ઘઉંના દાણા જેવા જ છીએ. તો ત્યારે આ પ્રશ્નો થાય છે. જેટલા પણ દુઃખો આવે તે બધા દુઃખો સહન કેમ નથી થતા? એનું કારણ આપણે માની લીધેલું છે કંઈક. આપણે આત્મા વિશે કંઈક જાણતા નથી. બ્રહ્મ શું, પરબ્રહ્મ શું, આ સુખરૂપ શું, આ બધા શબ્દો આપણે સાંભળીએ છીએ પણ જીવમાં અંતરમાં દ્રઢ કરતા નથી, જેના લીધે દુઃખનો અનુભવ થાય છે. એટલે આજે આપણે શીખ્યા કે શરીર જે માની લીધું છે ને એ હકીકતમાં એવું નથી આપણું સ્વરૂપ. શરીરનું કંઈક શરીર જે છે અને આત્મા છે બંને વિપરીત છે, જુદા છે. તો આજે આપણે આ પ્રસંગ દ્વારા આપણે એટલું જ શીખવા મળે કે આપણે આપણા જીવ, આપણે શરીરને નથી જોવાનું, આપણે આત્માને જોવાનું છે. આત્માના બળથી સુખી રૂપ થઈશું. તો બસ આવા અવનવા વિડીયો સાથે મળીએ આગળના વિડીયોમાં.